મેં હમણાં મકાન લીધું વાણિયાનું મકાન છે ઓ એની તમે દાતરી જો વાણિયાની મને કે કુબા આમાં ચાર અમારે કઈ લઈ નથી મકાનમાંથી તમને ખાલી મકાન આપી એક ચમચી નથી લઈ જવાની ચાર એસી છે હા ચાર ટીવી છે ચાર ફ્રીજ છે ગાડી છે બાઈક છે સાયકલ છે ઘાટલા ઘોટલા સેટી બેટી બધું આમાં છે ખાલી અમે ખાલી બે ગ્લાસ લઈ જઈશું કેમ કે અમારા ભાણિયાના બે ગ્લાસ બહુ વાલા છે બાકી બધું મેં મૂકીને જઈશું બધું સાહેબ ધ્યાન છે તમને કીધું કાં કીધું તમારામાં અમારામાં કેટલો ફેર છે તમે ખાલી બે ગ્લાસ લઈને જવાનો છો અમે હોત તો ખાલી બે ગ્લાસ મૂકીને જ જાત બાકી બધું લઈ જાત હં અમે એટલું બધું મૂકી જ નહીં ગાડા ગોટા અમે શું વાત કરો દુઃખની વાત છે રસીઓ પાલો રંગ રેલીઓ ઘરે જવું ગમતું નથી પણ જાવું તો પડશે દુઃખની વાત જાવું પડશે શબ્દ અદભુત છો આના મગજ દોડા જેવા શબ્દ છે હું તો બેઠો બેઠો મંથન જ કરતો હોય છું આ ગીત બન્યું ને પચા હાથ થઈ જાય છે કોઈ સારા વ્યક્તિ બનાવ્યું છે ગીત શબ્દ કેવા છે રસ્યો રૂપારો રંગ રેલીઓ રસ્યો રૂપારો બરાબર રંગ રેલીઓ એટલે છેલ્લી કક્ષામાં થાય એની પછી જોવા નહીં જોતા કાં રંગ રેલીઓ કરે એ રસ્યો રૂપારો રંગ રેલીઓ કે જે તે વાત નથી મને ખબર છે હું બેઠો બેઠો મંદન જ કરું છું શું વાત કરું છું અને ઘરે જાવું ગમતું નથી રંગરેલી હોય ને ઘરે જવું ગમતું ન ગમે લાલ આખું કઈ ચાર વાગે વહેલો જતો હોય ને જવાય ઘરે આખું બુદ્ધો જ અલગ ચાનો આ કોઈ આપણે ધ્યાન નથી આપતા હું તો બેઠો આમાં પૂરો પુરાવા સાથે બોલું મારે પુરાવો હોય તો જ બોલું પણ લોકોને મજા આવે એટલે અમે ગયે છીએ કારણ કે અમે કલાકાર છીએ અમને જે આપવામાં આવે અમે ગઈ કોણ શું બનાવ્યા છે અમારે ગાવાનું કોઈ અમને કે આ તમે કેમ ગાયું કે પૂછો કવિને કવિ નહીં આમાં અમારો વાંક તો અમને કોઈ પણ અત્યારે ગીતા એટલે બને નાખવું એનો અર્થ નો સમજવા આવું કારણ કે એનો અર્થ કવિ સિવાય કોઈ ખબર ન હોય ને ચાર પાંચ અર્થ થતા હોય કોઈ પણ વસ્તુના એ કવિને જ ખબર ન હોય એ કવિ તમને સમજાવી હોય કે અમે ન સમજાવીએ અમારે કામ જ નથી અહીંયા દુઃખની વાત છે પણ અમારે કરવી પડશે દસ સાહેબ મજામાં પ્રતાપ બાબુ વાહ અમણે સોનલબે ને કીધું કે તે ના હારા છે એમના ભય છે એ કે અકાપા તને મામાજી સસરા થાય મારો ભાણી જમે છે એમ બહુ મોટી વાત કહેવાય હું જેને મામાજી સસરા થવું ને એટલે ભાઈ ખુલી જાય કહેવાય કેવી મોટી વાત એમ આવો તારકા શું જેવો મામાજી સસરા એટલે મોટી વાત કહેવાય તો દુઃખની વાત છે કરવી પડશે ભાઈ અને દુઃખની વાતો નીકળો છો અહીંયા હું સાહેબ ધરતી છે જુનાગઢની અહીંયા હા હમણાં એક કલાકારે હું જગ્યાએ પ્રોગ્રામે ગયો ને એક કલાકારે બે કલાક ગાયું લગભગ પંદર વીસ ભજન ગાયા ઊભો જ નથી થતો પાછું છેલ્લે બંધ કરીને કે હવે હું એક ભજન છેલ્લું ગઈશ કે રૂખડ બાવા એક ભાઈ કે હવે ઉખડ બાવા હો હવે બે વીસ ભજન થયા ઉખડો હોય કે દુખની વાત છે પણ કરવી પડતી ઘણી વાતો દુઃખ લઈને બેઠો છે હું આનંદ કરાય બાકી જીવનમાં કાંઈ છે નહીં સાહેબ મારો છોકરો છે એને મેં હમણાં એક નાની સાયકલ લઈ આપી હતી એ નાની સાયકલમાંથી પછી હું ખુદ બેઠો એકવાર પછી મારા દીકરાને મેં પૂછ્યું બેટા હું તારી નાની સાયકલ નાની સાયકલમાંથી બેઠો છું હું કેવો લાગુ છું મને કે પપ્પા તમને ખોટું લાગશે તો નહીં લાગે તું ખાલી કે બેઠા હું તારી નાની માથે બેઠો છું કેવો લાગુ છું પછી મને કીધું પપ્પા તમે મારી નાની સાયકલમાંથી બેઠા છો તમે એવા લાગો છો અને બહુચરોના કુકડા માથે શું બેઠે એવું લાગે મને મહીંસા કીધું મારા છોકરાએ મારો છોકરો ખોટું બોલે લાગતું જઈશું ને છોકરો ખોટો ન બોલે એ મને ખબર છે અને એક સમય એવો હતો ઘણા મારા મિત્ર રાજપૂતો બેઠા છે રાજપૂતો છે ને પેલા પ્રબદાન ઘડીને ખાટલ તો બેહતા એક સમય એવો હતો ઘડીને ખાટે રાજપૂતો નતો બેહતા કોઈ દિવસ શું કરવા અમારા ખાટલામાં શોટ આવતો હતો ના અમારી દીકરીઓ છે ને ખાટલાને પોતાની હાડીની ખોળથી ભરતી એટલે એમ કહેતા રાજપૂત કે ઘડીને દીકરીની હાડી માથે આપણે ન બેહાય ને ઓરડીનું અપમાન થાય એટલે ઇજ્જત રાજપૂતો અમારી રાખતા હતા બાકી અમારા ખાટલામાં સોટ બોટ નહોતો આવતો રાજપૂતો નતો બેહતા હું તો હા છે એટલે સમય પ્રમાણે બધા કલાકાર જાદા બાકી એટલે મને કીધાને કીધું એ કે તને મજા આવે ત્યાં બોલ પણ મને તો મજા આખી રાહત આવે પછી બીજા કલાકારને મજા ન આવે હું તો કલાકાર ગાતાનો વિચાર કરતો હો આમ ગાતા હોય ને અમારા હાલ ના પૂછો પૂછવા છે હાલ તમે એટલા બે હાલ શું શું લેવા પૂછતું તારા હાલ ક્યાં છે કે પૂછવા જ પડે હાલ મેં કોઈ દુઃખના ગીત ને કહે સાહેબ જેવું ગાવ જેવું વિચારો તમારા ભવિષ્યમાં તમારા જીવનમાં થાય થાય ને થાય હું કોઈ દુઃખના ગીત ન જમાનાને ખુશી દેજે મને હરદમ ગમ દેજે ના જમાનાને ગમ દે અમને ખુશી દે અમે શું દુઃખી થઈ હું ધૂપ બનવું હું તું સુગંધ ના તું ધૂપ બેન હું સુગંધ લઉં હું શું લેવા બળું તું બેન સારા નબળા વિચાર નબળા વિચાર નહીં સારા વિચાર જેવું વિચારો જેવું ગાવ એવું થાય એટલે મજા આવે છે કલાકો ગાતા હોય ને હું તો બેઠ બેઠી જુજા કરતો હતો અહીંયા રાજ બેઠો બેઠો ગાતો હતો પછી અહીંયા આપણે ગોસાઈ સાહેબ બાજુમાં અમારે સાગર રાજે હું પડ્યું રાજે કયું કીધું પાડ્યું કે વાલા આ તો વાલપુનું છે વાત સાગર કે આવશે મારી ખબર કોણ કઈ બાજુ જાય કોણ આવશે આ દુઃખની વાત છે આવો સાગર ભાઈ આવો વાહ સાગરભાઈ છે અદભુત માણસ છે હું ઘણી વાર આઈટી સાહેબ કહેતો હોય છું એક જોક્સ કહેતો હોઈ છું પણ હું કલાકારના જોક્સ એટલે મારું મનોરંજન કરાવતો હોય છું પણ હું જે કહેતો હોય છું ને એમાં મારો કોઈ બીજો ભાવ નથી હોતો હું ઘણી વાર એમ કહું છું કે આવો ધંધો ક્યાંય મેં જોયો નથી એક રૂપિયાનો અમારું રોકાણ નથી એક સાલ પહેલી કપડાં પહેરીને આવેલા કદાચ એક લાખ રૂપિયા નક્કી કર્યા હોય અમને એક રૂપિયો ન આવે તો મારું જાય છે દુકાન તો કંઈ છે નહીં પણ હકીકતમાં ઘણું બધું જાય છે કલાકાર કઈ સ્થિતિમાં છે આજે હું તમને કહું છું અને હું જે બોલું છું અમારા પ્રમાણ હોય એમ સીધા બોલનું ના ગીત પહેલી વાત તો કલાકાર એક સારો બાપ નથી બની શકતો એના દીકરાને રમવા લઈ જાય તેડી ખંભે નાખે મેળામાં લઈ જાય ફરવા લઈ જાય કલાકાર નથી થઈ શકતો કલાકાર સારું ભાઈ પણ નથી આવતો શું કામ ચાર મહિના પહેલાં અમે તારીખ લીધું એમ અમને ખબર નથી કે મારા ભાણેના લગન આવવાના છે અને ભાણેના લગન આવ્યો તારીખમાં અમારે જવું જ પડે એમને પૈસા એડવાન્સ આપ્યો હોય તો હગા ભાણ્યાના લગ્ન હોય અમે કોકના લગનમાં ગીત ગીતા ગીત ગાતા હોઈશું હા ગો બાગ હારો બાપ હારો ભાઈ અમે બની શકતા નથી અમે વ્યવહાર ચૂકી ગયા છીએ હવે વાળા અમને જે હકતા પ્રોગ્રામમાં અમે તહેવાર ચૂકી જાય છીએ હાથમાં માઠમ દિવાળી અમે અમારા બાળકોને ટાઈમ નથી આપતા અમે પ્રોગ્રામ લઈ લીધા આગળ અહીંયા જવું પડે છે એટલે ઘણું બધું આમાં ખોયું છે કલાકોને અમારા ઉજાગરા રાત સુવા માટે છે અમે જાગીએ છીએ કીર્તિભાઈ કીર્તાને કહેતા કે સુવા માટે રાત છે રાત સુવા માટે બાકી બધું જાગવા માટે જ છે અમે જાગ અમે સુવાનું ત્યાં નિશાચરમાં આવીએ અમે નિશાચર કોઈ ટાઈમ ટેબલ નિશાચર કહેવાય

પણ એટલો બધો આશિક નતો એટલો બધો આશિક નતો એને હાલમાં કઈ ઝાડમાં પાણી નાખ્યું બોલો હળમાં ઝાડ ભરી ગયું પાણીનું પોઈઝન કરના કેવા પક્ષી પણ ચાલે છે આને કહેવાય કૃપા કૃપા સિવાય ચાલતો નથી જાય વાહ અમે ગાડી હું કીર્તિભાઈ અમે જાતે ગાડીમાં પણ ટોલ ટેક્સ આવ્યો તો મને કે અગાવા તને સ્ટાફમાં કહી દે કે સ્ટાફમાં છે તો મને કે તારા પગ ઢાકી દે કાળા છે કે મેં તો પોલીસ વાળા પગ કાળા ન હોય મારા પગ ઢાકવા મને કીધું ગુંડો કીધું પણ પોલીસ સ્ટાફમાં ના કરે જાઓ આ તો દુઃખની વાત છે પણ મારે કરવી પડશે એટલે પગ ઢાક્યા જ મેં પૂછો ને ઘણી મારી પાસે દુઃખની વાતો છે બસ જીવનમાં આનંદ કર લો બાકી કૃપા વિના ચાલતું નથી સાહેબ તમને કાંઈ ન આવડતું તમારું ચાલવા માંડે ત્યારે તમારે એમ નહીં માનવું મને કંઈક આવડે છે તમને કાંઈ ન આવડે તમે આગળ વધવા માંડો તમારે એમ નહીં માનવાનું મને કંઈક આવડે છે કોઈ શક્તિ તો છે જે તમને ધક્કો મારે છે ચાહે મા બાપના આશીર્વાદ પિતૃના આશીર્વાદ ગુરુના આશીર્વાદ અથવા તમારી કુળદેવીના આશીર્વાદ કોઈ શક્તિ તમને ધક્કો મારે તો જાવ અને બીજી વાત એ કલા ગમે તે તમારા હોય પણ સફળ તો જોઈ છે ચડવા માટે આગળ જવા માટે હકાબા ગઢવી હતા મને બધું આવડતું હતું પણ માથે કોણ પચડે આવો મોટા માથે એક જ કલાકાર હતો કીર્તિદાન ગઢવી સાહેબ એ મને લઈ જા અને બારડોલીના પ્રોગ્રામમાં એવો પહેલો કલાકાર બોલવાળો છે કે હકા બાળવીશી તમે સાંભળજો તમને બહુ મજા આવશે મજા નહીં આવે એ તો પૈસા એના પણ મારા પૈસા હું નહીં લઉં પહેલો દાખલો છે તમને મજા આવશે અને તેથી મને પરસો પછી નહીં મજા આવે તો આવશે તે અને આવી ત્યાં નહીં મને મજા આવી જાય છે એક માયાભાઈ આહીર એને મને પહેલાં બહેર્યો છે બહુ મોટો હાસ્ય કલાકાર કહેવાય પણ પહેલાં મને બહેરતા ને માયાભાઈ બોલીને ઊભા થયા પછી મને મારો બાપ સાંભળે ના એ આભતા મને આ દુનિયામાં આગળ જવા માટે કોઈકનો સપોર્ટ જોઈએ છે મારો એક પણ ઇન્ટરવ્યુ એવું નહીં હોય માયાદ નહીં આવે છે હું તો કોઈ કોઈ મારી માટે કંઈક નથી અને ભૂલી જાય કલાકાર નથી ભૂલવું ના તમારા માટે કોઈ પણ કંઈ પણ કરે અને એક તમારા દસ કામ કરે ને એક નો કરે તો એને માફ કરી દઉં કારણ કે દસ ને યાદ રાખવા એક ન કરે ચાલે એમ આ દુનિયામાં એવું છે કે દસ કામ કરે ને એક ન કરે એટલે મને દુશ્મન થઈ ગયો આપડે આ દુનિયામાં આવી રહ્યું છે મોટો સાહેબ એટલે મેં વિચાર્યું નથી હું આવડો મોટો કલાકાર થઈશ તે મને આ દુનિયામાં હું સુલેવા આવ્યો મને ખુદને જ ખબર નથી જો હું ડાયરામાં જોઉં પૈસા આવ્યા ઘરે ડાયરામાં જો પૈસા આવ્યા ઘરે આવ્યા પાછો ડાયરામાં જો પૈસા આવ્યા ઘરે આવ્યા હું તો ઘરે ખાતો જ નથી તો હું પૈસા ઘરે સુલેવા આપું છું કે ડાયો છું મજૂર છું અરે હું શું કોણ આ દુનિયામાં દુઃખની વાત છે પણ આ દુનિયામાં માણસ પોતાના માટે નહીં બીજા માટે આવે છે પોતાની દીકરી માટે બેન માટે મા માટે પત્ની માટે બીજા માટે પોતાના માટે માણસ બધી આવતો જ નથી અને પત્ની હમતી નથી કોઈ ભાઈ જયારે પુરુષ ઘરે જાય ને એટલે પત્ની એક જ વાત કરીને પાણી જ પાતી પેલા એ શું ફી બાકી છે બાટલા લાવવાના છે આના પૈસા આપવાના છે તમે આટલા મોડા કેમ આવ્યા નક્કી ખબર હોય છે કે માથે કેટલું દયાણું છે કોઈએ ગાયું દીધી છે કોઈને માર્યું હોય છે કોઈ અપમાન કર્યું છે પત્નીને ખબર જ નથી પણ હું તો એમ કઉ છું પત્ની જેટલી છે કે પતિ આવે એટલે પેલા એમ કહેવાનું આવો બેસો પાણી આપવાનું પછી પૂછવાનું તમને કોઈ માર્યા નથી ને કે ના તો ખાંડ લાવવાની છે બહુ સારું લાગશે નહીં પૂછી શકે પતિમાં તાકાત જ નથી રામદાસ બાપુને ભજન સાંભળતો આવો છું એ ભજન એવું છે કે કોઈ માણસ મરી ગયા પછી પાછળ ગાવાનું આવે છે પણ જીવતા માણસ પાછળ ભજન ગવાય ખરું તો મેં સાબિત કર્યું ગવાય હું તમને પેલા શબ્દ હમણાં એકાદ લે વગાડતા રહી એના શબ્દ એવા છે જીવન ઉદાસ તમારા ગયા પછી તમારા ગયા પછી તમારા ગયા પછી આ મળી ગયા પછી ગવાય છે પણ જીવતા માણસ માટે ગવું હોય તો કોની માટે ગવાય કે જે માણસ પંથિત પત્નીથી કંટાળી ગયું હોય ઘરે આવી જોઈએ હારી પત્ની વાત કરતો પણ કંટાળી જોઈએ પત્ની થી તો એના માટે આ ગાવો કે જ ગવાય જીવન બનવું છે ઉદાસ તમારા આવ્યા પછી તમારા આવ્યા પછી તમારા આવ્યા પછી દેણું થઈ ગયું છે હદ પાર તમારા આવ્યા પછી

ન્યૂઝ માર્ક સનસનીમાં કે અને દાન કર્યું પણ તમે કોકની છરી મારીને લાખ રૂપિયા કોકડી માયાથી લઈ લીધું તરત તમારો ફોટો આવશે ટીવીમાં શું કરવા તમે ખરાબ કામ કર્યું આ દુનિયામાં ખરાબની વેલ્યુ એટલે હારાની વેલ્યુ નથી બધી સવી જાય છે એમ અત્યારે હું અહીંયા સાહિત્ય કરું છું મારો ટીવીમાં સનસનીમાં આજ તકમાં ફોટોને એવું ન આવે કે હકાબા ગઢવી સાહિત્યકાર છે પણ અહીંયા અત્યારે ગાયું બોલવાનું જીમ આવે અને તમે મંડો મને મારવા લોહી જાણ કરી નાખો તે હવારમાં પાછું આવે ટીવીમાં સનસનીમાં પણ કેમ આવે ખબર છે સનસની જો આ કાળો કાળો ચહેરો જો આ સે સહિતકાના ભેષમાં શેતાન જે હમણા જ કરતો હતો મહાભારતન ગીતાની વાતો ને અચાનક મન ગયો બોલવા ગાળો ને પબ્લિક કે ચખારીયું મેથી પા કારણ કે એનો જતો વાહ એ તો સાલો મરી ગયો એ તો સાલો મરી ગયો પણ સાથે મરી ગયા બે નિર્દોષ કલાકાર જેનો વારો પણ નહોતો આવ્યો ગાવડો આવી ગયો વારો મારવાનો જો બેન વારો ભાગી ગયો છે જુઓ જો તબલા વાળા મૂઠી વાળી દીધી જુઓ જો મંજારા વાળો ઉઘાડ પગ ચડ્યો ખટરામાં જુઓ ડાયો થઈ ગયો વિકલ સિકલ સન સની બોલો હની બની એટલી વાર લાગે અને બધાય કલાકારો અત્યારે જુનાગઢમાં આવે છે કારણ કે આના સિવાય બીજું કોઈ ઓપ્શન નથી કલાકાર પાસે જુનાગઢમાં જ આવવું પડે કોઈ ઓપ્શન નથી જુનાગઢમાં જવું પડે મને ખબર છે કીર્તન ત્યાં જ્યાં મારા જોક્સ મારે જાય છે કારણ કે નવી વસ્તુ આજ આપવાની છે શિવરાજ છે ને સોચા કાઢ નાખો આજ હા કારણ કે હું સાંભળવા જેવો માણસ છું જોવા જેવો નથી તમે યાદ રાખજો તમે મને જોઈને ખુશ ન થઈ શકો કે ગુપા કેવા સુંદર છે નહીં સાંભળવા જેવો માણસ છું આ દુનિયામાં આનંદ કરવાનો બાકી કોઈ વસ્તુ છે નહીં કારણ કે કલાકારો ઘણા જુનાગઢમાં આવ્યા છે પાછા પાછા હોત ભાઈ જવાના ને કે પહેલાં એવું હતું પચાસ સાઠ વર્ષ પહેલાં જે લોકો અહીંયા આવતા ને એ કંઈક બનીને જતા કા સાદું બનતા કાં સંત ને કાં સારા વિચાર લઈને જતા અત્યારે કંઈ બની જતા પણ કોકને બનાવીને વેજા જાય મારી પણ બનાવીને વહી જાય દુઃખની વાત છે પણ કરવી પડશે મારે ઘણી દુઃખની વાતો લઈને બેઠો છો બધી દુઃખની ભૂખની વાત હું કંઈ કરતો જ નથી મેં જીવનમાં બહુ જોયું છે હા